અમરેલી ધારી તાલુકાના ગોપાલગ્રામના સીમ વિસ્તારમાં યુવક પર દીપડાનો હુમલો. ઇજાગ્રસ્તને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યા. પગ અને કમરના ભાગે પહોંચી ઈજા. એકસો આઠ દ્વારા વધુ સારવાર માટે અમરેલી ખસેડવામાં આવેલ છે. ઇજાગ્રસ્ત બકુલભાઈ ચિમનભાઈ પારગી, જેમાં વાડી વિસ્તારના માલિક દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી. વન વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી રહી છે.
અને શું કહીશું, આજે દીપડાએ હુમલો કર્યો?
મારું ગામ છે ગોપાલ, ધારી તાલુકાનું ગોપાલગ્રામ ગામ. મારું નામ છે દકુભાઈ ગોકળભાઈ સરદારા, ગોપાલગ્રામ. મારી વાડીની બાજુમાં ભાઈ મજૂરને રાતે બાર વાગ્યે હુમલો કર્યો છે. એનો પગને વીખી નાખ્યો છે.
અચાનક ક્યાં લાવ્યા છો તમે?
અત્યારે સિવિલ અહીંયા ગોપાલગ્રામ દવાખાને, સરકારી દવાખાને લાવ્યા છે.
તમારું નામ, ગામ અને શું છે આજે બનાવ બન્યો?
કટારા વિક્રમભાઈ કલાભાઈ.
હું આજે ઘટના શું હતી?
આજે રાતે બાર વાગે અમારા બાજુમાં વાડી છે, એ ભાઈને દીપડાએ હુમલો કર્યો.
પછી?
પછી એ સવારમાં પછી અમે જ્યાં અહીંયાથી પછી અહીંયા સરકારી દવાખાને લાવ્યા, અહીંયાથી પછી એકસો આઠમાં લઈ ગયા.